પણ મારી સત્યની લડાઈમાં કોઈએ મને સાથ આપ્યો કે ના આપ્યો, પણ આજે હું ગમન ભુવાજીને ત્યાં આવી છું અને જેને પણ સમાધાન માટે કોલ કર્યો હતો એ વ્યક્તિ તો ભલે ફરી ગયો, પણ આજે મને ગર્વ છે કે ના, સાચા માણસ પણ દુનિયામાં છે. ભુવાજી, તમને સમાધાન માટે કોલ આવેલો કે નતો આવેલો?
નમસ્કાર. આવેલા.
બસ આટલું જ મારે જોતું હતું ને. હું આજે દીપુમા પાસે એટલું માંગુ છું, જો આ મેટરમાં હું સાચી હોય ને તો મારી જીત થવી જોઈએ.
નમસ્કાર મારા વાળા ચાકો મિત્રો, જય દીપોમાં, જય માતાજી. મિત્રો, બેનને આપણે કંઈ છે નહીં, એટલે ખોટા કોઈ વિડીયો એડિટિંગ કરીને કોઈને યુટ્યુબમાં ચડાવવા નહીં. બધાને મારે બધાને નમ્ર વિનંતી છે, મારા ચાહક મિત્રોને, સમાજને, અઢારે વરણને, બધે સમાજને, મારા જેટલા પણ ચાહક મિત્રો છે, મારા સેવક છે, દીપોમાના ભગત છે, જેટલા બી છે, તમે આટલી બધી લાગણી દર્શાવી એ બદલ ખૂબ ખૂબ આભાર. બેનને પણ કંઈ છે નહીં, આપણે પણ કંઈ છે નહીં, એ એમની પર્સનલ વાત છે અને ક્યારે હતું બી નહીં.
હતું જ નહીં ક્યારે.
એટલે દરેકને મારી નમ્ર વિનંતી કે ખોટું કોઈ આવા મેસેજ આપીને અને આવા વિડીયો બનાવીને કોઈને વધારવા નહીં. જય દીપોમાં, જય માતા.
જય દીપુ.
તો હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે એવા ગમનભાઈ સાંથલ એવા ભુવાજી. તો હમણાં થોડા સમય પહેલાં થોડો વિવાદ ચાલી રહ્યો હતો સોશિયલ મીડિયાની અંદર. ગમનભાઈ સાંથલ, ખજૂરભાઈ, લાલભાઈ આહિર, રોહિત રાજા એમના બધાએ સાથે ખજૂરભાઈનું સમર્થન લીધું હતું. હવે કોને લીધું શું ખબર નહીં, પણ એમના લીધે કિર્તી પટેલ તેમના ગામ સાંથલ પહોંચી હતી દીપોમાના મંદિરે. તો તમને જે વિડીયો બતાવ્યો એના કારણે માફીની ભૂલ સ્વીકારી હતી કિર્તી પટેલે ગમન સાંથલ.